નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં સૌથી મોટા સમાચારની વાત કરીશું. સોશિયલ મીડિયામાં છવાયા છે ભારતીય સેનાના આ ચાર હીરો. ઓપરેશન સિંદૂર પછી સમગ્ર દેશમાં ઉત્સાહ છે. સોશિયલ મીડિયા પર દેશવાસીઓ સેના પ્રમુખ ઉપર પોતાનો પ્રેમ વરસાવી રહ્યા છે. એક યુઝર્સે લખ્યું છે કે આ લોકો મીડિયામાં નહીં જોવા મળે, પરંતુ આ ચાર સુપર હીરો છે જેમણે ઇતિહાસ રચી દીધો છે. આ કેપ્શન સાથે CDS Anil Chauhan, army chief Upendra Dwivedi અને એર ચીફ માર્શલ એપીસી અને નેવલ ચીફ એડમિરલ દિનેશ ત્રિપાઠીના ફોટો પણ પોસ્ટ કરવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતની કાર્યવાહી બાદ જયશંકરે દુનિયાને સંદેશો આપ્યો છે. પાકિસ્તાન અને પીઓકેમાં આતંકવાદી અડ્ડા પર ભારતીય સેનાના હુમલા બાદ ભારતીય વિદેશ મંત્રી એસ જયશંકરે વિશ્વને સંદેશો આપ્યો છે. ઓપરેશન સિંદૂરની તસવીર પોસ્ટ કરતી વખતે જયશંકરે લખ્યું છે કે દુનિયાએ આતંકવાદ સામે ઝીરો ટોલરન્સ રાખવું પડશે. ઇઝરાયેલે ભારતીય લશ્કરી કાર્યવાહીનો ટેકો આપ્યો છે. ઇઝરાયેલી રાજદૂતે કહ્યું છે કે આતંકવાદીઓને ખબર હોવી જોઈએ કે જનદ્ય ગુનાઓના પરિણામો શું આવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં એલર્ટ આપવામાં આવ્યું છે. ભારતે પાકિસ્તાનમાં એર સ્ટ્રાઇક કરતા ગુજરાતમાં પણ એલર્ટ આપવામાં આવ્યું છે. રાજકોટ, જામનગર અને ભુજ એરપોર્ટ સંપૂર્ણ બંધ કરાયું છે. રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટથી 11 અને અમદાવાદથી 3 ફ્લાઇટો રદ કરવામાં આવી છે. અમદાવાદમાં પણ હાઈ એલર્ટ અપાયું છે. અમદાવાદ એરપોર્ટ અને Kalupur railway station high alert ઉપર છે. જાહેર સ્થળો પર સુરક્ષા વધારવામાં આવી છે. રાજ્યમાં પાકિસ્તાનની બોર્ડર નજીક વિસ્તારોમાં ચેકિંગ પણ વધારી દેવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનને ભારતનો બીજો જડબાતોડ જવાબ સામે આવ્યો છે. જમ્મુ કાશ્મીરના પૂંછ અને રાજૌરી સેક્ટરમાં પાકિસ્તાને ફરી એકવાર યુદ્ધ વિરામનું ઉલ્લંઘન કર્યું. તેણે ભીમ્બર ગલી વિસ્તારમાં ભારે તોપમારો કર્યો. સૂત્રોના જણાવ્યા અનુસાર પાકિસ્તાની સેનાએ આર્ટિલરી ગનનો ઉપયોગ કર્યો હતો, જેનો ભારતીય સેનાએ જડબાતોડ જવાબ આપ્યો. સૂત્રોના જણાવ્યા અનુસાર ભારતીય સેનાની જવાબી કાર્યવાહીમાં પાકિસ્તાની સૈનિકો પણ માર્યા ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગેનીબેને ભારતીય સેનાને અભિનંદન પાઠવ્યા છે. ભારતીય સેનાએ પાકિસ્તાનમાં આવેલા આતંકવાદીઓના ઠેકાણા ઉપર એર સ્ટ્રાઇક કરી અને પહેલગામ હુમલાનો બદલો લીધો. આખા દેશમાં જવાનોની આ કામગીરીના વખાણ થઈ રહ્યા છે, ત્યારે સાંસદ ગેનીબેન ઠાકોરે પણ સેનાની આ કાર્યવાહી બદલ અભિનંદન પાઠવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આતંકી મસૂદ અઝહરના પરિવારનો ખાત્મો. ઓપરેશન સિંદૂર હેઠળ ભારતે કરેલા હવાઈ હુમલામાં આતંકવાદી અને જૈશ એ મોહમ્મદના વડા મસૂદ અઝહરના પરિવારના 10 સભ્યો પણ માર્યા ગયા છે. જૈશ એ મોહમ્મદના વડા મસૂદ અઝહરે પોતે આ વાતની પુષ્ટિ કરી છે અને કહ્યું છે કે ભારતીય હુમલાના તેના પરિવારના 10 સભ્યો અને ચાર નજીકના સાથીઓ માર્યા ગયા છે. આ હુમલા પછી દુઃખી મસૂદ અઝહરે કહ્યું છે કે જો હું પણ આ હુમલામાં માર્યો ગયો હોત તો સારું થાત. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનને મળ્યો છે તુર્કીનો સાથ. તુર્કી પાકિસ્તાનના સમર્થનમાં આવ્યું છે. તુર્કીના વિદેશ મંત્રી હકાન ફિદાને પાકિસ્તાનના નાયબ વડાપ્રધાન મોહમ્મદ ઇસાક ડારને ફોન કરીને સમર્થન આપ્યું છે. યુએઈએ ભારત અને પાકિસ્તાનને એવી પરિસ્થિતિઓથી બચવા કહ્યું છે કે પ્રાદેશિક અને આંતરરાષ્ટ્રીય શાંતિ માટે જોખમી હોય. યુએઈના વિદેશ મંત્રી શેખ અબ્દુલ્લા બિન જાયદ અલ નાહ્યાએ બંને દેશોને તણાવ ઓછો કરવાની અપીલ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીનો યુરોપ પ્રવાસ રદ થયો છે. ઓપરેશન સિંદૂર પછી પીએમ મોદીએ તેમના હવે પછીના તમામ વિદેશ પ્રવાસ રદ કર્યા છે. પીએમ મોદીએ 13થી 17 મે દરમિયાન નોર્વે, ક્રોએશિયા અને નેધરલેન્ડની તેમની મુલાકાત રદ કરી છે. અગાઉ તેમણે રશિયાના વિજય દિવસ પરેડમાં પણ હાજરી આપવાનું આમંત્રણ પણ નકારી કાઢ્યું છે. તેમણે રશિયાને જાણ કરી હતી કે પહેલગામ હુમલાને કારણે તેઓ રશિયા આવી શકતા નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓપરેશન સિંદૂર પછી પીએમ મોદીની બેઠક સમાપ્ત થઈ હતી. જાણો શું થયું? ઓપરેશન સિંદૂર પૂર્ણ થયા બાદ પીએમ મોદીની કેબિનેટ બેઠક બોલાવવામાં આવી હતી. બેઠકમાં પીએમ મોદીએ તેમના મંત્રીમંડળને ઓપરેશન સિંદૂર વિશે વિગતવાર માહિતી આપી હતી. પીએમ મોદીએ પણ સેનાની પ્રશંસા કરી છે. તેમણે કહ્યું છે કે સેનાએ શાનદાર હુમલો કર્યો અને આ દેશ માટે ગર્વની ક્ષણ છે. આ દરમિયાન મંત્રીમંડળ સભ્યોએ પણ સફળ કામગીરી માટે પીએમ મોદીને અભિનંદન પાઠવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સતત ત્રીજા દિવસે વરસાદ, 19ના થયા છે મોત. હવામાન વિભાગની આગાહી વચ્ચે રાજ્યના અનેક જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો. ભર ઉનાળે આવેલા મિની વાવાઝોડામાં ખેડૂતો સહિત અનેક જગ્યાએ ભારે નુકસાન પણ થયું. નાની મોટી વરસાદી ઘટનાઓમાં રાજ્યમાં 19 લોકોના જીવ ગયા હોવાનો આંકડો સામે આવી રહ્યો છે, જેમાં વૃક્ષો પડવા, વીજળી પડવી ઉપરાંત અનેક ઘટનાઓ પણ બની હતી. હવામાન વિભાગે હજુ પણ ગુજરાતના અનેક વિસ્તારમાં ભારે વરસાદ માટે રેડ એલર્ટ પણ આપી દીધું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતે પાકિસ્તાન પર ક્યારે હુમલો કર્યો હતો? મંગળવારે મોડી રાત્રે લગભગ 2 વાગ્યાની આસપાસ પહેલાં તો મીડિયામાં સમાચાર વહેતા થઈ ગયા કે ભારતે પાકિસ્તાનમાં હુમલો કર્યો. દરમિયાન પીઓકેમાં વિસ્ફોટનો અવાજ સંભળાયો. આ ઘટના જોનારાએ જણાવ્યું કે મંગળવારે મધ્યરાત્રિ પછી મુઝફ્ફરાબાદમાં શહેરની આસપાસના પર્વતો પાસે ઘણા વિસ્ફોટનો અવાજ સંભળાયો હતો. પછી વીજળી ગુલ થઈ ગઈ હતી.
રાત્રે 2 વાગ્યાની આસપાસ પહેલા જ ભારતીય સુરક્ષા દળોએ પાકિસ્તાન અને પીઓકેમાં હુમલા કર્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતની દીકરીએ કર્યું છે દેશનું મહાન કામ. ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર હેઠળ આતંકીઓનો ખાત્મો કર્યો છે, તેમાં ગુજરાતની દીકરી ચર્ચામાં છે. ઓપરેશન સિંદૂરને લીડ કરનારી અધિકારી લેફ્ટનન્ટ કર્નલ સોફિયા કુરેશી એક ગુજરાતી છે. તેઓ ભારતીય સેનાના સિગ્નલ કોર્પ્સના અધિકારી છે. વડોદરાની દીકરી સોફિયાનો જન્મ 1981માં થયો હતો. તેમણે બાયોકેમિસ્ટ્રીમાં પોસ્ટ ગ્રેજ્યુએશન કર્યું છે. સોફિયાના મેજર તાજુદ્દીન કુરેશી સાથે લગ્ન બાદ 9 વર્ષનો પુત્ર પણ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતની એર સ્ટ્રાઇક બાદ પાકિસ્તાનના શેર બજારમાં ધડામ કરતું જોવા મળ્યું છે. પાકિસ્તાન અને પીઓકેમાં 9 આતંકી ઠેકાણા ઉપર ભારત દ્વારા કરવામાં આવેલા હવાઈ હુમલા બાદ 7 મેના રોજ પાકિસ્તાની બજારોમાં ઘટાડો જોવા મળ્યો. ખુલતાની સાથે જ પાકિસ્તાની શેર બજાર ધડામ કરતું પડી ભાગ્યું. પાકિસ્તાનના શેર બજારનો ઇન્ડેક્સ કરાચી 100 અને શરૂઆતના વેપારમાં લગભગ 6% ઘટીને 1,07,300 ઉપર આવી ગયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સ્ટ્રાઇક બાદ હાઈ એલર્ટ, શાળાઓ પણ બંધ કરી દેવામાં આવી હતી. ભારતે ઓપરેશન સિંદૂર હેઠળ પાકિસ્તાનમાં એર સ્ટ્રાઇક કરીને આતંકવાદીઓના ઠેકાણાઓને ઠેર કર્યા છે. ત્યારબાદ ભારતમાં ઘણા સ્થળો ઉપર એલર્ટ આપવામાં આવ્યું છે. હુમલા બાદ રાજસ્થાનમાં શાળાઓ બંધ કરી હતી. યુપીના સરહદી વિસ્તારોમાં એલર્ટ આપવામાં આવ્યું હતું. ગુજરાતમાં પણ કચ્છમાં બોર્ડર વિસ્તારમાં સુરક્ષા વધારી દેવામાં આવી છે. ખાવડા બોર્ડર નજીકના ગામોમાં સુરક્ષા વધારવામાં આવી છે. બોર્ડર પર વિવિધ સુરક્ષા એજન્સી ઉપર બાજ નજર રાખવામાં આવી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પિક્ચર અભી બાકી હે, તેઓ પૂર્વ સેનાના પ્રમુખે જણાવ્યું છે. ભારતે પાકિસ્તાન ઉપર એર સ્ટ્રાઇક કરી છે. ભારતીય સેનાએ પહેલગામ હુમલાનો બદલો લીધો છે, જેના કારણે આખો ભારતીય સેના ઉપર ગર્વ કરી રહ્યો છે. આ બધા વચ્ચે ભારતીય સેનાના પૂર્વ પ્રમુખ મનોજ નરવણેનું એક ટ્વીટ વાયરલ થયું છે. મનોજ નરવણેએ લખ્યું છે કે પિક્ચર અભી બાકી હે. આ ટ્વીટ બાદ લોકો અંદાજ લગાવી રહ્યા છે કે પાકિસ્તાન પર હજુ પણ વધારે કાર્યવાહી થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓપરેશન સિંદૂર અંગે પૂર્વ અને હાલના ક્રિકેટર્સની પ્રતિક્રિયાઓ સામે આવી છે. ભારતીય સેનાના ઓપરેશન સિંદૂરના વર્તમાન અને પૂર્વ ક્રિકેટરોએ વખાણ કર્યા છે. તેમણે સેનાને સલામ કર્યા છે અને જય હિન્દના નારા પણ લગાવ્યા છે. પૂર્વ ક્રિકેટર ગૌતમ ગંભીર, આકાશ ચોપરા અને પ્રજ્ઞાન ઓઝા અને સુરેશ રૈના આમાં સામેલ છે. તો ભારતીય ટીમ અને કેકેઆરના ખેલાડી વરુણ ચક્રવર્તીએ પણ સોશિયલ મીડિયા પર ઓપરેશન સિંદૂરની સરાહના કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાવનગરમાં સતત ત્રીજા દિવસે વરસાદ જોવા મળ્યો છે. ભાવનગર જિલ્લામાં સતત ત્રીજા દિવસે પણ કમોસમી વરસાદ નોંધાયો છે. મહુવામાં સૌથી વધુ 170 મિલીમીટર વરસાદ પડ્યો અને તમામ તાલુકામાં માવઠું થયું. વરસાદના કારણે ઠંડક પ્રસરી છે અને લોકોને ગરમીમાંથી રાહત મળી છે. જો કે ખેતી ભારે નુકસાન થયું છે. 30થી 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની સાથે વાતાવરણમાં પલટો આવ્યો છે. હવામાન વિભાગે 8 મે સુધી ભારે પવન અને વરસાદની આગાહી પણ વ્યક્ત કરી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.